નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજે સાંભળીએ અષ્ટાવક્ર મહાગીતાનો પ્રકરણ 12નો સારાંશ. જનકે કહ્યું, શારીરિક કર્મોથી હું કંટાળી ગયો છું. વિવિધ પ્રકારના કર્મો કર્યા પણ ધાર્યું પરિણામ ન આવ્યું. ત્યારે મને લાગ્યું કે ફળ મારી ઈચ્છા પ્રમાણે નહીં, ઈશ્વરની ઈચ્છા પ્રમાણે મળે છે. જેમ ગાડા નીચે ચાલતો કૂતરો સમજે છે કે હું ગાડું ખેંચું છું, તેમ અત્યાર સુધી હું પણ સમજતો હતો. હવે મને લાગે છે કે ગાડું ખેંચનારો હું નથી. તેથી હવે કર્મો મને ભારરૂપ લાગે છે. અનેક કર્મો કરી કરીને હું થાકી ગયો છું. હું વિવિધ તર્કયુક્ત વાણી બોલું છું, પરંતુ વાણી સાથે આચરણનો તાલમેલ આવતો નથી. હું લોકોને, બાળકોને નીતિપૂર્વક ચાલવાનો ઉપદેશ તો આપું છું, પણ મારું આચરણ જ ઉપદેશથી વિપરીત હોય છે. એટલે હવે હું વાણીથી પણ કંટાળી ગયો છું. હું મન દ્વારા જેમ જેમ ચિંતન કરું છું તેમ તેમ નવા વિચારો, વિવિધ પ્રકારની કલ્પનાઓ ઊભી થાય છે. એટલે હવે તો હું ચિંતનથી પણ હારી ગયો છું. શબ્દ આદિ ઇન્દ્રિયોના વિષયમાં પણ હવે મને આસક્તિ રહી નથી. કોઈ શબ્દો મીઠા હોય છે તો કોઈ કડવા હોય છે, કોઈ શબ્દોમાં સ્તુતિ હોય છે તો કોઈ શબ્દોમાં નિંદા. આ બધા સારા ખોટા શબ્દો કે અપશબ્દો બધા જ વર્ણમાલાના અક્ષરો છે. એટલે હવે મને શબ્દોમાં પણ રાગ રહ્યો નથી. કર્મો કરતાં કરતાં તું નેતા બની જઈશ, લોકો વાહ વાહના ધ્વનિ ગજાવશે. એનાથી ફૂલાઈને તું લોકેષણા અને વિત્તેષણામાં બરાબર બંધાતો જઈશ. પરિણામે તારે તેની પ્રાપ્તિ માટે શોષણનો માર્ગ સ્વીકારી આત્માની અધોગતિ નોતરવી પડશે. ચિંતન કરતાં કરતાં તું દાર્શનિક બની જઈશ અને સાગરના તરંગો ગણતો થઈ જઈશ. સાગરની શાંતિ તું સમજી શકીશ નહીં. આત્મા અદૃશ્ય છે, તે સ્વયં જોનારો છે, દ્રષ્ટા છે. એટલે જોનારાને જોવાનો કોઈ ઉપાય હોતો નથી. આત્મદર્શન કરવું હોય તો તેના બે ભાગ કરવા પડે. તેમાં એક અદૃશ્ય રહે અને બીજો દ્રષ્ટા રહે, પરંતુ એ અસંભવ છે. આત્મદર્શન તો આત્માની જે અનુભૂતિ થાય છે તેને સમજાવવા કે કહેવા માટેનો માત્ર વ્યવહાર પૂરતો માત્ર શબ્દ જ છે, વધુ કાંઈ નથી. સારું છે કે આત્મા અદૃશ્ય છે, એટલે આપણે એને શોધવાની ચિંતા કરવાની ઉપાધિમાંથી છૂટ્યા. આપણા માટે તે કોઈ પણ પ્રકારે વિક્ષેપરૂપ રહ્યો નથી. જેના મનમાં વિક્ષેપ હોય તેને માટે સમાધિ એ વ્યવહાર છે. વિક્ષેપ દૂર કરવાનો ઉપાય છે કે જેના વડે મન શાંત થાય છે. પરંતુ સમાધિ તો ત્યારે છે જ્યારે સાધકને હું સમાધિ ધરું છું એવું જ્ઞાન પણ ન રહે. તમે સમાધિની પેલે પાર જતા રહો. સમાધિ દ્વારા આત્માનું ધ્યાન ધરવું એ પણ એક ક્રિયા છે. જ્યાં ક્રિયા કરવાની હોય ત્યાં હું તો રહે જ છે. આ પ્રકારનો નિયમ જોઈ હું સમાધિથી રહિત થયો છું. હે પ્રભુ, ત્યાજ્ય અને ગ્રાહ્ય, હર્ષ અને શોકના અભાવથી હું જેવો છું તેવો જ તમારી સમક્ષ સ્થિત છું.
હું જે કાંઈ છું તે છું અને તમારો ઘડેલો છું. મારે મહાત્મા, વિદ્વાન, જ્ઞાની થવાની ટાપટીપ કરીને આવવાની શી આવશ્યકતા છે? શું પરમાત્મા મને જેવો છું તેવો અંગીકાર નહીં કરે? એ વાત જ ખોટી છે. પ્રભુની પાસે જતા પહેલાં રંગરોગાન ટાપટીપ કરવાનું કોઈ જ કારણ નથી. ખરું ખોટું, કર્તવ્ય અકર્તવ્ય, શુભ અશુભ બધું ગયું, કારણ કે હું કરતા રહ્યો જ નથી. હવે મારે તો હર્ષ અને વિષાદ પણ નથી. વર્ષોની તપશ્ચર્યા પૂરી થઈ શિષ્યોએ બુદ્ધ ભગવાનને પૂછ્યું, ભગવાન, આપને આટલી તપશ્ચર્યા પછી શું પ્રાપ્ત થયું? શાની ઉપલબ્ધિ થઈ? ત્યારે બુદ્ધ ભગવાને હસીને કહ્યું, તપશ્ચર્યાને લીધે મને કશું જ મળ્યું નથી, પરંતુ જે મળેલું જ હતું તેની માત્ર જાણ થઈ. મારામાં જે સંપદા હતી તેનાથી હું અજાણ હતો, તેથી ન જાણે ક્યાં ક્યાં શોધતો ફર્યો. હવે એ શોધનો અંત આવ્યો છે. આપણા એક બે નહીં, ચાર ચાર વર્ણના વિભાજનો છે. વિભાજન એ એક મોટો ઉપદ્રવ છે. અવિભાજ્ય અને અખંડની ઉપાસના કરનારને જીવનના ખંડ કરવા પડે. બ્રાહ્મણ એ બ્રાહ્મણ છે અને શૂદ્ર એ શૂદ્ર છે. એ રાજદ્વારીઓની ઊભી કરેલી શોષણ નીતિ છે. સમગ્ર એક અખંડ ચૈતન્ય છે, તેનું વિભાજન કોઈ રીતે થઈ શકતું નથી. વર્ણભેદ અને આશ્રમો એક પ્રપંચ જાળ છે. આ બધું છોડી દઈ હું જેવો છું તેવો સ્થિત છું. હું અચિંત્યનું ચિંતન પણ સી રીતે કરું? હવે તો મેં ચિંતન કરવાની ચિંતા પણ મૂકી દીધી છે. અધાર્મિક મનુષ્ય સંસારની ચિંતા કરે છે અને ધાર્મિક મનુષ્ય તો સંસાર અને પરલોક બંનેની ચિંતા કરે છે. એટલે મેં તો બધી ચિંતામાંથી હાથ કાઢી લીધો છે. સંસાર સાગર તો સ્નાન કરી પરિશુદ્ધ થવા માટે હોય છે, ડૂબી મરવા માટે નથી. આવી ગયો થઈ સ્વચ્છ હું, હળવેથી સ્નાન કરી લીધું, મારે ડૂબી મરવું નથી સંસાર પારાવારમાં. જેણે જપ, તપ, ચિંતન, મનન, ધ્યાન ધારણાથી જે જ્ઞાન મેળવ્યું છે તે કૃતકૃત્ય છે. પરંતુ જેણે કશું જ કર્યા વિના એવા જ સ્વભાવવાળો છું એવું જ્ઞાન પ્રાપ્ત કર્યું છે તેની તો વાત જ શી કરવી? તેની કૃતકૃત્યતા તો અવર્ણનીય છે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.